મારા પત્નીનું કમરનું ઓપરેશન દૂરબીનથી કર્યું છે.
આજે મને ઓપરેશન કરાયા પંદર દિવસ થયા છે.
પહેલાં કરતાં અત્યારે બિલકુલ સારું છે. પહેલાં તો દુખાવો લગભગ કે મને ચાલુ છે, કોઈ પણ કામ કરે તો એ કે મને પગમાં દુખે છે, કમરમાં દુખે છે, ઊભા થવાનો તો પણ રહે આપણો દુખાવો, થોડું ચાલે તો દુખાવો, પણ હવે એવું ફીલ નથી થયું કે મારા ઓપરેશન કર્યા પછી મને કમ્પ્લીટ સારું થઈ ગયું છે, એવું કહેવું છે. મારું નામ અમીન શૈલેષકુમાર માધાભાઈ છે. મારા પત્નીનું નામ અમીન ડાહીબેન શૈલેષકુમાર છે.
મારી ઉંમર બાવન વર્ષ છે.
મારું મૂળ વતન ખેડબ્રહ્મા એટલે કે વડાલી છે અને Ahmedabad એટલે કે ચાંદખેડા છેલ્લા વીસ વર્ષથી અમે રહીએ છીએ.
મને બે વર્ષથી દુખાવો હતો, પણ નોર્મલ હતો, સહન થાય તો હું કર્યા રાખ્યું. પછી મેં ચાંદખેડામાં ડૉક્ટરને બતાવ્યું, તો એમને એવું કીધું કે તમારી નસ દબાય છે. તો મેં ત્યાંથી દવા લાવી, અઠવાડિયું દવા લીધી. એમને ઈંટો લગાવવાનું કીધું, ઈંટો બી લગાવી. પછી મને સખત દુખાવો ચાલુ થઈ ગયો. તો એટલો બધો દુખાવો ને તે હુરે કે બેઠે સહન જ ના થાય એમ. ઊંઘવામાં ઊભી રહું તોય સહન ના થાય, હુરેથી ના થાય, રાત દિવસ આમ બહુ ફીટ થતું હતું એમ. થાપામાં જ બહુ દુખાય. પછી થોડીક જણજણાટી પગમાં એ પછી ચાલુ થઈ. પહેલાં મને થાપામાં જ દુખાતું હતું, પગના, જમણા પગના. પછી અઠવાડિયું સુધી બધું કમરનું બધું જ પકડાવવા માંડ્યું એમ. પહેલાં મને ગાદીનો જ પ્રોબ્લેમ હતો, પછી ધીરે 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 કમરનું આખું શરીર જકડાઈ ગયું એમ. તો અઠવાડિયું સુધી તો મને સખત જ દુખ્યું. મને દુખાવો ક્યારે ઉપડે ને ત્યારે હું સોફા પર બી નથી બેસી શકતી. આટલું બધું આમ બહુ એ કરું, બે છોકરાને પકડું તો એ મને ના બેસી શકું. પછી બેસી જાય જાઉં ને તો ઊભી ના થઈ શકું. પછી પાછો કોકનો સપોર્ટ લેવો પડે મારે. તો કોકને પકડીને બહુ આખામાં પાણી નીકળી જાય ને તારું મારાથી ઊભું થવાય, એટલું બધું દુખાવો થતો થાય. તો સાહેબને કહ્યું કે એમઆરઆઈ કરાવવું પડશે. એમઆરઆઈમાં મારે ત્રણ એમઆરઆઈ પછી મારું દુઃખ પકડાયું. પહેલાં કે ગાંઠ જેવું આવ્યું, દવા નાખીને સરે સરને વાત કરી કે દવા નાખો પણ દુઃખ પકડો એમ, કે પ્રોબ્લેમ શું હોય એમ. પણ દવા નાખ્યા પછી પ્રોબ્લેમ પકડાયો કે ગાદીની અંદર જગ્યાથી એમાં આટકો ઘૂસી ગયું છે, એટલે એનો બહુ પૂછે છે, તો કોઈ ઈલાજ નહીં બીજું, દવાથી તમને કોઈ દિવસ સારું નહીં થાય, તો તમને ઓપરેશન કર્યા સિવાય કોઈ છૂટકો નહીં. તો હું મારા ઘરનાને બી પૂછ્યું નહીં, પણ બસ સાહેબનો સ્વભાવ જોઈને કંઈ સાહેબ કંઈ મારું સારું જ થશે એમ. તો તે મેં તરત જ હા પાડી દીધું કે મારું ઓપરેશન કરી જ દેજો એમ, પણ હું ઘરે જઈને કાલે તમને સમાચાર આપીશ. હું બીજા જ દિવસે મારા હસબન્ડને પૂછી અને બીજા દિવસ એડમિટ થઈ ગઈ. પણ અત્યારે બહુ સરસ છે મને એમ કમ્પ્લીટ દુખાવો. ઓપરેશન ક્યારે થયું એ મને નહીં ખબર, કે ઓપરેશન પછી બી મને નહીં ખબર પડી કે મારું ઓપરેશન થયું છે. આજ સુધી મને પંદર દિવસ થયા પણ મને કશું ફીલ નહીં થતું કે મારા શરીર ઉપર ઓપરેશન છે એવું. એટલું બી સરસ રીતે મારું ઓપરેશન થઈ ગયું છે. સરસ રીતે હું ખાઈ પી શકું છું, ચાલી બી શકું છું, કમ્પ્લીટ છું એમ, કોઈ દુખાવો નહીં શરીર ઉપર એમ.
બે વર્ષથી તો દુખાવો હતો જ, પણ એને એવું કીધું કે મને વા છે, એટલે વાની દવાઓ લીધી કરી, પણ મટે નહીં. એક બે દિવસ સારું રહે અને પાછું હતું એનું થઈ જાય. એટલે આ વચ્ચે જે તકલીફ થઈ એ તો બિલકુલ બંધ જ થઈ ગઈ. ઊભા ના થવાય, બેસાય નહીં, ઊંઘાય નહીં, અસહ્ય દુખાવો હોય. અને એ દિવસ હતો પાછો લગભગ રવિવાર હતો, એટલે ક્યાંય ડૉક્ટરો ના મળ્યું, તો ગમે તેમ કરીને દુખાવો સહન કર્યો. અને બીજે દિવસે અમારી સોસાયટીમાં જ એક ભાઈ છે, એમને અમને એડ્રેસ આપ્યું કે ભાઈ livewell hospital છે, ત્યાં dr hitesh patel કરી તમને એમને મળો, એ સ્પેશિયલ એના જ સર્જન છે અને તમારી ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થશે. એટલે પછી તો મેં કોઈને પૂછ્યું જ નહીં, તે એડ્રેસ અમે ત્યાં જ પહોંચી ગયા અને એપોઇન્ટમેન્ટ લઈ લીધી તરત. અમને ત્રણ વાગે કીધું, પણ ત્રણ વાગે નહીં સાહેબ, અમને વહેલા એપોઇન્ટમેન્ટ, તો અમને દોઢ વાગે એપોઇન્ટમેન્ટ આપી. પછી તો દોઢ વાગે હાજર થઈ અને સાહેબના કહેવા પ્રમાણે આપણે એક્સરે કરાયા અને એમઆરઆઈ કરાવ્યું અને પછી જે જે તકલીફ હતી એમને પકડી કે સાહેબ આ તકલીફ છે અને હાડકાને જે છે એ કાઢવું પડશે. એટલે ઓપરેશન અમે તરત નક્કી જ કર્યું કે ના સાહેબ, જો કમ્પ્લીટ મટી જ જતું હોય તો અમારા ઓપરેશન કરાવવું છે. અને તાત્કાલિક પછી ઓપરેશન કરાવ્યું. ખરેખર એવું લાગે છે કે ઓપરેશન કરાવ્યા પછી એકદમ નોર્મલ છે.
હા, મને પહેલાં તો હું તાવની બી દવા લેવા જતાં ડરતી હતી કે તાવ આવે ને તો હું સહન કરતી હતી, પણ દવાખાને નહોતી જતી. પણ મને આ જ્યારે દુખાવો ઉપડ્યો ને ત્યારે હું આંખો મેકીને દવાખાને છોકરાઓને કીધું મને લઈ જાઓ એમ. ત્યાં જ્યાં પછી એક સાહેબે એ રીતની વાત મને કરીને તો મારામાં તાકાત આવી ગઈ કે મને કોઈ ફીલ નહીં થયું કે મને કંઈક થશે. મને લોકોએ ઘણાએ કીધું કે કમરનું ઓપરેશન ના કરાવાય કે એવું ઘણાએ કીધેલું, પણ ખબર નહીં ભગવાનને ઉપકાર માનું, ભગવાન રૂપે મને સાહેબ મળી ગયા તો સાહેબનું સાંભળીને જ મને તાકાત આવી ગઈ હતી કે ના, મને કંઈ જ નહીં થાય, એટલે મને કશું બીક જેવું નહીં લાગ્યું. હું તો એટલું જ કહીશ કે દરેક તકલીફ વેઠ્યા વગર ત્યાં હોસ્પિટલ જાઓ, ઓપરેશન કરાવો, એટલું જ પહેલાં તો કહીશ બધાને. મને એક કલાકમાં સાહેબે ચાલવાનું કીધું, હું એક કલાકમાં બી ચાલી છું. મને ક્યારે એ દિવસે મને ખબર જ નહીં પડી કે મારું ઓપરેશન થયું છે એમ. તો હું બીજા દિવસે ગાડીમાં બેસીને ઘરે આવી બી તો મને ખબર નહીં પડી કે મારું ઓપરેશન છે એમ.
આ તો છોકરા કે ઓપરેશન છે, તારે આરામ કરવો જોઈએ, એટલે મેં પંદર દિવસ આરામ કર્યો છે. નહીં તો મને કોઈ એમને ગોળી લખી આપી હતી તો દુખાવો થાય તો આ ગોળી લેવી, પણ હું એક બી ગોળી નહીં લીધી. હું મારા જાતે સીડી ચડી શકું છું, મને પકડવી બી નહીં પડતી. એ દિવસે મને નથી પકડવી પડી અને આજે પંદરમો દિવસ છે પણ મને પકડવી નહીં પડતી. હું મારા જાતે હું આખા ઘરમાં ફરી શકું છું. હું મારું પોતાનું કામ હું પોતે જ કરું છું, નાવા ધોવાનું મારા પોતે જ કરું છું. મને કોઈની સપોર્ટની જરૂર નહીં પડતી, હું મારા જાતે જ કરું છું.
મારા પત્નીનું કમરનું ઓપરેશન દૂરબીનથી કર્યું છે. પહેલાં કરતાં અત્યારે બિલકુલ સારું છે. પહેલાં તો દુખાવો લગભગ કે મને ચાલુ છે, કોઈ પણ કામ કરે તો એ કે મને પગમાં દુખે છે, કમરમાં દુખે છે, ઊભા થવાનો તો પણ રહે આપણો દુખાવો, થોડું ચાલે તો દુખાવો, પણ હવે એવું ફીલ નથી થયું કે મારા ઓપરેશન કર્યા પછી મને કમ્પ્લીટ સારું થઈ ગયું છે, એવું કહેવું છે.
આજે મને ઓપરેશન કરાયા પંદર દિવસ થયા છે. બેસવાનું હોય તો મને પલોઠી વાળવામાં બહુ તકલીફ પડે. પાંચ મિનિટ પગ વારો તો મારે લાંબો જ કરી દેવો પડતો હતો. પછી કંઈક રોટલી મારે આંકા વાળી મેકવી હોય તો હું નથી મેકી શકતી. અત્યારે હું રેગ્યુલર વાંકી વળી શકું છું.
મારા પત્ની જેવી કોઈને પણ તકલીફ હોય તો બીજે ક્યાંય ન જવું, પણ livewell hospital મેમનગર પહોંચી જવું.
હું તો એટલું જ કહીશ કે આ તકલીફમાં કોઈ સહન ના કરતા. ઓપરેશન કરવાનું સાહેબ કહે તો જરૂરથી કરાવજો, એ સહન કરવાનું રાખતા નહીં, પણ જરૂરથી કરાવજો. કોઈ તકલીફ નહીં થતી ઓપરેશન કર્યા પછી. લોકો કહે કે ઓપરેશન ના કરાવાય ના કરાવાય, પણ કોઈનું સાંભળ્યા વગર તમે બિંદાસથી ઓપરેશન કરાવી શકો છો.
ખરેખર ત્યાંનો જે સ્ટાફ છે એ બિલકુલ એકદમ માયાળુ છે. અમે તો એ હોસ્પિટલમાં બે ત્રણ દિવસ અમે રોકાયા છીએ એટલે અમને એવું ઘર જેવું જ વાતાવરણ લાગ્યું. એમને એવું અમને એવું જ ફીલ થયું કે અમે અમારા ઘરે જ છીએ અને સારવાર કરાવી રહ્યા છે. બધાનો સાથ સહકાર એટલો મસ્ત રહ્યો છે કે કંઈ મારે કહેવું ના પડે. ખરેખર અમે આ પંદર દિવસે બતાવવા ગયા હતા તો તરત બધો સ્ટાફ અમારી પાસે આવી ગયો હતો અને બધાએ સમાચાર કે હવે કેવું છે. એટલે ખરેખર એ દવાખાનું અમે ગયા, અમને એમ થયું કે અમારે પહેલી જ વાર ગયા હતા, પહેલી વાર ઓપરેશન કરાવ્યું, પણ અમને એવું ઓપરેશન જેવું બિલકુલ લાગ્યું નથી.
હા, હું તો એટલું જ કહીશ કે એમ સાહેબનો અને સાહેબના ત્યાંનો સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું ઓપરેશન સારી રીતે કર્યું. હું નવા જીવનમાં આવી છું કે મને બિલકુલ દુખાવો મટી ગયો છે. અને દરેકને કહું છું કે દરેકનો દુખાવો હોય તો તમે ઓપરેશન કરાવજો. બધાને એટલું જ કહું છું કે તમે સહન ના કરતા.
એટલું જ કહીશ કે ખરેખર livewell hospital અને જે ડૉક્ટર સાહેબ છે હિતેશ પટેલ, એ ખરેખર એકદમ હસમુખા સ્વભાવના છે. કોઈ પણ વ્યક્તિનું દુઃખ હોય તો એમની જોડે વાર્તાલાપ કરીએ તો આપણું અડધું દુઃખ ત્યાં જ હળવું થઈ જતું હશે, એવો મેં જાતે ફીલ કર્યું છે. હું જ્યારે ઓપરેશન કરતા હું હાજર નથી રહ્યો, હું બોર્ડની કામગીરીમાં રોકાયેલો હતો. મને એક પણ દિવસની રજા નથી મળી, પણ મારા બાળકો આપણા સાથે હતા. ઓપરેશન થઈ ગયા પછી હું લગભગ છ વાગે ત્યાં પહોંચ્યો હતો. પણ ખરેખર સાહેબનો એટલો હસમુખો સ્વભાવ હતો, મને એમ લાગ્યું કે ખરેખર આપણને ભગવાન મળી ગયા છે અને આ ઓપરેશન એમને એકદમ સક્સેસફુલ કર્યું છે. બસ, એમનો ખૂબ ખૂબ આભાર માનીશ.